બેઠા હોય ને બે ત્રણ પ્રકારના વાવ. એક સિંધી વા બધો હોતા દુઃખ, રતિયો વા બેનોન થાય અને રઘવા મોટા ભાગે બધોન થાય. આ રઘવા છે ને કોઈ જપવા ના દે, ભજન ના કરવા દે, ના હો ભરવાઈ દે. તમે જુઓ હોય કંચા ન બધા બેઠો છે ને, અમુક મોઢો જોઈએ ને તો જાણે ઉતરેલી કઢી પીને બેઠો હોય ને એવો નહીં બેઠો. આપણને દયા આવે એના કરતા ગોદરા ભૂઈ ગયો તો બે તો ના બગડે. ઘણો તો આયો છે એમ ખબર છે કે આપણે બેઠો છે ને ખાસા ટાઈમ ભેગો થયો છીએ, ભજન કરવા વાળા કરશી, બોલવા વાળા બોલશી, એ કઈ ખોટું બોલવાના. આપણે વાતો ચાલુ રાખો. ચેમ ઘણા ટાઈમ મળ્યા છીએ. આ ધર્મનો મંડપ છે, જો ધર્મના મંડપમાં જો મહાપુરુષો કહે છે કે ભૂલે ચૂકે જો વાતો કરી તો 100% વાગોળનો અવતાર આવે આવે ને પછી તારે ઊંધા લટકી રહેવું પડે. માટે ઓય બેઠો હોય ને તો સુધી થોડી શાંતિ રાખજો, કારણ કે ઓય કોક લેવા આયા છે. પેલું તો પતાઈ દીધું છે ને આપણે, સમજાય છે? અને તપેલા માં પડશે તૈયાર છે. ઘણો તપેલા હોમી નજર છે. ઘણો તો એ બાદ ઘડી થાય ને કે આ ચાણું થા, આપણે એના માટે નથી આયા. એક ઘડી આધી ઘડી આધી મેં પુણ્યા તુલસી સંગત સંત કી કટે કોટી.
રાજ.
તમે સંત મહાપુરુષોનો શબ્દ જો ભીતરમાં એક વખત લઈ લ્યો ને તો એ સાહેબ તમારું જીવન ધન્ય બની જાય. એટલે તો તમે જુઓ, અમારા નરેશ્વર મહારાજ બોલ્યા વાણીની અંદર કે હે રાણાજી, અમને આ સંગત લાગી છે એટલી બધી મીઠી, અને આ મીઠી સંગત એવી લાગી છે કે રાજપાટ વૈભવ પણ ઓના આગળ તુસ્ત લાગે. કેમ? મારા ભીતરમાં બેઠેલો પરમાત્મા છે. બધા બોલી રહ્યો છે પણ મારા ભીતરથી બોલે છે. બોલે તે બીજો નહીં, ભેમો કે ભગવાન. બે ઓગરના શેટા મોખના ભારે, બે જ ઓગરનું શેટું છે, પણ આ ઓખ આ કોનનું જોઈ શકતી આ કોનને જોવા માટે તમારે શું કરવું પડે ભાઈ?
નથી.
મારા ફેવરવી પડે, જપ કરવો પડે, તપ કરવું પડે, તીર્થ ફરવું પડે. આ કોનને જોવા માટે શું કરવું પડે? એક અરીસો તમારા હાથમાં આવી જાય તો આ કોણ તમને ત્રણ દાડે દેખાય, દેખાય ને? કેટલા દાડે દેખાય? ઘણા કે ત્રણ દાડે દેખાય ને. મહારાજ કી આપણે ના ના પડાય.
કેટલા દાડે દેખાય?
તરત.
હા, એટ અ ટાઈમ. જે ઘડી તમે અરીસામાં જુઓ એ જ ઘડી તમારો કોણ તમને સહેજ પણ વાર લાગે. જેમ બંગડી જુઓ એટલે હોનું પ્રત્યેક દેખાય, દેખાય ને?
દેખાય.
જેમ આ થોભલો જુઓ એટલે લોખંડ દેખાય, દેખાય ને? અરે ઘર જુઓ એટલે ઘરનો માલિક તરત દેખાય, દેખાય ને? દેખાય. એમાં સહેજ પણ વાર લાગે નહીં. પણ જો સુધી દર્પણ આપણું ક્લીન ના હોય તો સુધી સાહેબ એ દેખાય. આપણું અંતકરણ ચોખ્ખું જ હોય. જેનું અંતકરણ ચોખ્ખું હોય ને એનો 100% સાહેબ પરમાત્મા સહેજ પણ શેઠો લાગે. કબીર સાહેબ એક વખતના માટે તમે જો તો ખડા બપોરે ફોણસ લઈને નીકળ્યા. ફોણસ લઈને નીકળ્યા એટલે કબીર સાહેબને કોઈએ પૂછ્યું કે બાપુ, આ ભળ તરકાની અંદર તમને આમ અંજવાળું નહીં દેખાતું? આટલું બધું અજવાળું હોવા છતાં તમે બબે હાથમાં ફોણસો લઈને નીકળ્યા. કબીર સાહેબ ના બોલ્યા. કેમ? ભલે પૂછનાર ગમે તે હોય પણ પાત્ર ના હોય તો જવાબે આપવો, આ નકર તમારો શબ્દ મિથ્યા જાય. સજ્જન પુરુષ આવ્યો, અરે કે કોઈ વ્યક્તિ એમ પૂછો કે બાપુ આમાં હું રહસ્ય છે? જુઓ વાણીમાં તરત ફેર પડ્યો કે હે બાપુજી, આ ખરા બપોરે તમે ફોણસ લઈને નીકળ્યા, આનું કોક રહસ્ય તો હશે ને? કે હા ભાઈ. તો કે શું? હું માણસ શોધવા નીકળ્યો છું. એટલે પેલાને એટલે પહોંચીને એટલે એ વળી માથું ખંજવાળવા માંડ્યો કે યાર તાણ આ બધા કોણ છે? આ બધા દેખાતા નહીં માણસ? ધીરે રહીને બાપુ ફરીને વાત કરી કે બાપજી, આ બધા માણસ નહીં? કે એ તને દેખાય છે પણ મને દેખાતા. એ તારી દ્રષ્ટિ તને દેખાતા છે પણ મારી દ્રષ્ટિમાં મને કોઈ માણસ દેખાતા નહીં. પેલા જ આયા, તમે જો તો હાથમાં પોથી જનોઈ નાસેલી અને રાગડીને પૂછ્યું કે તમે કોણ? કે હું બ્રાહ્મણ. કે જો માણસ છે અને હું કનું હોધું છું? હું માણસનું હોધું છું, હું નાત જાત વાળાનો હોધતો. એટલા મેં એક ભાઈ આવ્યો, તમે જો પાઘડીની ઓટી મારેલી, લાકડી પકડેલી. ભાઈ કે કોણ છો? કે હું દેહાઈ. કે હું કનું હોધું છું? એટલે પેલા ભાઈને તરત અગમનું તાળું ખુલવા માંડ્યું કે બાપુની વાત અમે મને પકડવાની. આ જે આવશે વૈણ વાળા આવશે, કોઈ માણસ આવતો. હા, અને ત્યારે હાથ જોડી કીધું કે બાપુ, આ નાત જાતના વાળા છોડીએ તાણે માણસ થવાય? કે હા, નાતી જાતિ નહીં હરિકેરા દેશમાં કાઢવો વરણનો આ વિકાર છે. અને આ વિકાર જો સુધી ના ને કરે તો સુધી તમને શાંતિ થાય. અને એ વખત તમે જો તો કબીર સાહેબ બેઠા હતા અને રાગરને એક ભાઈ આવીને પૂછ્યું કે હે બાપજી, લગ્ન કરું કે ના કરું? કબીર સાહેબ ના બોલ્યા. પેલા ફરીને પૂછ્યું કે બાપુ લગ્ન કરું કે ના કરું? તો બાપુ ના બોલ્યા. અરે કે બાપજી તમને કહું છું લગ્ન કરું કે ના કરું? ખરા બપોરથી લઈને તમે જો કબીર સાહેબ ને બૂમ પાડી કે એક દીવો કરી લાવજો, અને દીવો કરીને લાઈન ઓમ કરીને મૂક્યો અને ઘરમાં જતો રહ્યો. એટલે રાગ રહીને પેલા કીધું કે આવા આ ખરા બપોરે દીવાની શું જરૂર હતી? હું તો તમને ખાલી પૂછવા આવ્યો, એમાં દીવો ખૂબ કા કરવો પડે? કે જો તું બબરાટ કરે છે પણ જેને મેં ઓર્ડર કર્યો એ કરે છે, જો આવું હોય તો લગ્ન કરજે, નકર હાથ ઘસી નાખજે. જો ઘરમાં તારું મોન એવું ના હોય તો આ હલ આરામ પડતો, નકર ઘણા તો નહીં હાથ ઘસી ગયા, ઘસી ગયા કે ના ઘસી ગયા? તમે જો તમારા આ બાજુ કેવો રિવાજ છે, આમ જોન જાય એટલે કેટલા માણસો જોય? 150 200 જેવો વ્યક્તિ, આ જેવો માણ બહીએ જાય ત્રણ હૈયે જાય, અને કાંટા પાછળ કોઈ ના જાય. લાયસન્સ હારો ના હોય તો થોડો અવાજ આવે ને પેલા અવાજ હરખો કરો, એક શું કરો. હા, હલો, બરાબર યાદ રાખજો. એક વ્યક્તિને લેવા કેટલા જણ જોય? 200-300 જણ જોય કે ના જોય? કેટલો ને લેવા? હું ગુજરાતીમાં જ બોલું છું ને, પાછળ પાછળ સંભળાય તો છે કે થોડો વધારે આવું અવાજ. એકને લેવા કેટલા આયા હતા? 200 જણ 300 જણ આયા હતા કે નહીં? અને લાયા કેટલા? તો કાઠું કોણ કહેવાય? જો એકને લેવા 300 જણ આવ્યું છે, એક જ જેવું ખાતું છે ભૈયા. આ જેવું તેવું ખાતું છે. અત્યારે સીઝન ચાલે, તમે જુઓ ઘણા, તમે જોજો આ લગ્નની સીઝન ચાલે ને, એમાં જેનું સેટિંગ ના થયેલું હોય ને એ વધારે નાચે. હા હા, સાચી વાત છે. અને જેનો લગ્ન થઈ ગયા બબે ત્રણ વાર થઈ ગયો ને, એનો તો મૂઢોય ઉતરી ગયો ને આમ હેડતા હોય, ઈયોને ખબર છે ફેટ ને હરી ગયા છે. જેને બાકી છે એ બધા તમે જુઓ તો વરરાજાના આગળ પાછળ ઘાટા તો વરરાજા કરતા એ રેડ ટેપ હોય. આ તો સારું છે, આ મેટર બોધવાની જે એક રીત છે ને એના હિસાબ, નકર તરવારે પેલા રાખે નારિયેલે પેલા રાખે, આ તો બાપડો ઇનામ જ હેડતો હોય. પણ તો લાયસન્સ છે કે જેના હાથે મેટર હોય ને એના હંગાતી આ કન્યા મેટર બધા બોધ.
અને મેઠર બોધીને નહીં લાયા, ગુરુએ તમને મેઠર બંધાયું છે. કેવું બંધાયું છે? હા, વરુ વરુ તો મારા વિઠ્ઠલ વરને મારો ચૂડલો અમર. એ વચન રૂપી મેઠર તમને એવું બોધ્યું છે સાહેબ કે એ તમને, તમે વિચાર કરો કે એવો એવો વર તમને મળ્યો છે સાહેબ, એવો પરમાત્મા તમને મળ્યો છે કે સાહેબ એ ભૂલાય એવો એ. જો કદાચ આટલા બધા બેઠા છીએ ને કોકને અપશબ્દ બોલ્યા હોય તો 100 મહિના સુધી નહીં પણ 100 વર્ષ સુધી યાદ રાખે. પેલા આયા મને તે દાડે આવું બોલી ગયા હતા, યાદ રખ ના હે. અને તાણા આટલા અપશબ્દો મહાપુરુષો કહે છે, તમે માનવી માનવી કરતા કરતા કેટલા અપશબ્દો બોલતા બોલતા એટલો બધો ભંડાર ફરીને આયા છો કે હજુ આમાંથી છૂટવાનું મન થતું ફાઈ ગયું છે. આમાં ફાઈ ગયું છે. રાજા તમે જુઓ તો બેઠેલો હતો અને રાજાનો દીકરો તમે જુઓ તો આમાં બેઠો, અને તમે જુઓ તો રાજા એટલો બધો કુકર્મ કર્યો હતો, એટલો બધો કુકર્મ કર્યો હતો, એટલે એના દીકરાને રાગરીને કહેવા માંડ્યો કે બેટા, મેં મારા જીવનમાં કોઈ દારો સારું કામ કર્યું નથી, એટલે 100% હું નરકમાં જવાનો જવાનો ને, અને નરકમાં તો જયે જયે, પણ મારો તો ભૂંડનો અવતાર આવશે. પણ બેટા, ભૂંડના અવતારમાં આમ બધું સારું, કોઈની મગફળીઓ ગોડવામાં તકલીફ ના પડે, બટાકા ગોડવામાં તકલીફ ના પડે, પણ એક જ તકલીફ પડે છે, બધું કોમ મોઢેથી કરવું પડે છે, એ મને પોહાય. પણ મારો ભૂંડનો અવતાર આવે ને એટલે બેટા એક કોમ કરજે, તરવારના ઝાટકા મારું મસ્તક કાપી નાખજે, એટલે એ યોની હું ભોગવીને પછી છૂટો થઈ જાઉં. એટલે છોકરો પાછો એવાનો કાં તો કુવામાં હોય એવું વારામાં આવે કે તમે ભૂંડ છો એવી શું ખબર પડે, તમે જ છો એવી કે બધો ભૂંડોનો માથો કારો અને મારું માથું ધોરું હ, માની લેજે કે મારો બાપો આય. છોકરાને નક્કી થઈ ગયું કે વાંધો નહીં એમ. અને તમે જો તો થોડો ટાઈમ થયા ને તમે જો તો દેહ છોડી દીધો. આમ કરતા કરતા 12 દાડા 13 દાડા બધી ક્રિયા બધી પૂરી થઈ જાય અને વાત વિસરી જાય. થોડો ટાઈમ થયો પછી વાત વિસરી જાય. અને એક વખતના માટે તમે જુઓ તો બગીચામાં બેઠેલો હતો અને તમે જુઓ તો 40-50નું ઝુંડ આવ્યું ભૂંડોનું. અને છોકરાને યાદ આવ્યું કે હારું, મારા બાપાનું વચન આલી તો હું તો ભૂલી ગયો છું, આ તો 100 મહિના 12 મહિના થઈ ગયા. અને તમે જુઓ તો ભૂંડ તો હતો પણ મોટો જબરજસ્ત બધાનો આગેવાન, એને માથામાં દોરું હતું. પણ નક્કી થઈ ગયું કે આજ મારો બાપો. તરવાર મંગાવી અને તરવાર મંગાવીને તમે જો તો આમ કરીને જો મસ્તક કાપવા ગયો એટલે પેલો ભૂંડ બોલ્યો કે એ મૂર્ખા, મારતો નહીં.
એટલે પેલા તરવાર આમ કઈ પાછી લઈ લીધી કે જેમ ઓમાંથી આ યોનીમાંથી તમને મુક્ત કર્યું કે ના, આ બધી હોજવેણ મારી છે. આ ચાર ચાર બહેરોન 40 છોકરો મારો છે, મનુ આમાં ફાઈ ગયું છે. એમ આપણે ફાઈ ગયું છે. એટલે માનવી માનવી કરતા કરતા આયા છીએ. જો મુક્ત થવું હોય તો કોઈ હરિગુરુ સંતનું ચરણ પકડી જો તો 100% તમે મુક્ત થવાય થવાય ને. એટલા માટે મહાપુરુષે બહુ સુંદર વાત કરી કે ગુરુ ગોવિંદ એક રૂપ હૈ.